જય માતાજીને રામ રામ. આપણે આવી ગયા ગેરેજે. બે દિવસ વિડીયો ઉતારવાનો મેળ નહોતો આવતો, તો આજ કાંઈક નવરાશ હોય તો આજ વિડીયો ઉતારવી. તો એ બે ગાડીઓ અમારી પાસે છે. હાલો, તમને એનું કામ બતાવું. આ ગાડીના ફ્લાયવ્હીલનું પેકિંગ નાખવાનું છે.
हमारे यहाँ ऐसा ही
અને ક્લચનું કામ કરવાનું છે અને આ ગાડીનું ફેસિંગનું કામ છે. એનું પૂરું થવા આવ્યું છે. તો હાલો, હવે બતાવી બીજી ગાડીનું કામ. તો અમારે આ બધું ખુલી ગયું છે, ધોઈ કરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે અમારે કરવાનું ફિટ. ને એક બીજી ગાડી આવી છે, દેખાડું. આ ગાડીના કઈ છે નહીં એટલું બધું કામ, ચેન ટાઈટ છે ને ગ્રીસ પડવાનું. તો હાલો, હવે મળવી બીજી ગાડીમાં. ભાઈ સાયલેન્સર સાફ કરાવીને જાય છે.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
પછી તો અમારી પાસે એક આ ગાડીનું કામ પૂરું થયું છે. નકાભાઈની ચેન ટાઈટ કરી નાખી છે. નકાભાઈ જાય છે ને હવે અમારે તો થોડુંક નવરા સેવી, તો હાલો.
તો અમારી પાસે એક બીજી ગાડી આવી ગઈ છે કામમાં, તો દેખાડવી. આ ગાડીના ચેન ચક્કર નાખવાના છે, ખોલી નાખ્યું છે. ચેન ચક્કર ને બ્રેક પટ્ટા નાખવાના છે. તો હાલો, હવે આપણે એનું કામ ચાલુ છે.
પછી તો હું વયો ગયો નરેશભાઈના ગેરેજે બોથાલાનું ચક્કર કાપવા, કેમ કે આપણે લાઇટ છે ને એટલે નરેશભાઈ ગેરેજે કાપવું પડે ચક્કર, ત્યાં લાઇટ છે. તો પછી મેં બોથાલાનું ચક્કર કાપી નાખ્યું છે અને પછી મારે એમાં લગાડવાનું હતું નવું ચક્કર. તો નવું ચક્કર ફિટ કરીને મારવા માંડ્યો છું વેલ્ડિંગ. વેલ્ડિંગ મારીને નરેશભાઈના ગેરેજેથી પછી આપણે જવી આપણા ગેરેજે ને ત્યાં આપણે ચેન ચક્કર આ ફિટ કરવાનું કામ પડ્યું છે. તો હાલો, હવે આપણે વેલ્ડિંગ લાગી ગયું છે. તો હાલો, હવે આપણે જઈએ આપણા ગેરેજે અને ત્યાંનો વિડીયો તમને બતાવું. પછી તો હું આવી ગયો મારા ગેરેજે ને જોયું તો અજયભાઈ નાખતા હતા બાબાના બુશિંગ, બીજી ગાડીના બાબાના બુશિંગ હતા અને મારે હતી આ ગાડીના ચેન ચક્કર. તો હાલો, હવે ફિટ કરવા મળવી. પછી તો હું આટો મારવા નીકળી ગયો છું ને હાલો વગાડવી ગીત, આપણે ગીત વગર નો મજા આવે.
म्यूजिक।
તો અમે બધું કામ પૂરું કરી નાખ્યું છે, બધી ગાડીઓ પૂરી છે ને હવે એક કામ બાકી રહ્યું છે અમારા બુલેટનું.
हमारे यहाँ
વેલ ફિટ ને જમ્પર ફિટ કરવાના છે. જમ્પરની વાઈટે બેઠા છે, આગળ આવે પછી ફિટ કરી દેવી અને પછી જાવીએ અમે ઘેરે. અને આ ગાડી ચેન ચક્કરની રિપેર થઈને આવી ગઈ છે. ભાઈ આટો મારીને આવી ગયા છે. હાલો, હવે મળવી કાલ.